તમામ મિત્રોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. આજે આપણે અધ્યાય ૩નો 29મો શ્લોક સમજીશું. પ્રકૃતે ગુણકર્મ સમૂઢાઃ સજ્જન્તે ગુણકર્મસુ તાન કૃત્સ્નવિદો મંદા નત્કૃત્સ્ન વિન્ન વિચાલયેત. ભૌતિક પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાનીજનો દુન્યવી કાર્યોમાં પૂરેપૂરા પરોવાઈ જાય છે અને તેમાં આસક્ત થઈ જાય છે. તેમના કાર્યો તેમના જ્ઞાનના અભાવને કારણે ઉતરતી કક્ષાના છે. તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમને તેમાંથી વિચલિત કરવા જોઈએ નહીં. અજ્ઞાની મનુષ્યો સ્થૂળ ભૌતિક ચેતના સાથે મિથ્યા આત્મભાવ રાખે છે અને દુન્યવી સંજ્ઞાઓથી ભરેલા હોય છે. આ શરીર ભૌતિક પ્રકૃતિની દેણગી છે. જે મનુષ્ય શારીરિક ચેતનાથી અતિશય આસક્ત થાય છે તે મંદ અર્થાત આત્મની સમજણ વિનાનો આળસુ કહેવાય છે. અજ્ઞાનીજનો શરીરને આત્મ સ્વરૂપ માને છે. તેઓ બીજાઓની સાથેના શારીરિક સંબંધને લોહીની સગાઈ અર્થાત સગાવાલાના ભાવે રાખે છે અને જે દેશમાં આ શરીર જન્મ્યું છે તે દેશને પૂજ્ય માને છે અને તેઓ ધાર્મિક ધર્મકાંડની ઔપચારિકતાઓને જે ધર્મનો અંતિમ ધ્યેય માને છે. આવા દુન્યવી સંજ્ઞાવાળા મનુષ્યો માટે સમાજ સેવા, રાષ્ટ્રીયતા તથા પરોપકાર વગેરે જેવા કેટલાક કાર્યો હોય છે. આવી સંજ્ઞાઓના મોહના પ્રભાવ હેઠળ તેઓ ભૌતિક ક્ષેત્રમાં જ હંમેશા વ્યસ્ત રહે છે. તેમને મન આધ્યાત્મિક સાક્ષાત્કારને કપોળકલ્પિત બાબત છે, તેથી તેઓ તેમાં રસ ધરાવતા નથી. પરંતુ જે મનુષ્ય આધ્યાત્મિક જીવનથી પ્રબુદ્ધ થયેલા છે તેમણે આ પ્રમાણે ભૌતિકતામાં મગ્ન માણસોને વિચલિત કરવા ન જોઈએ. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ શાંતિપૂર્વક કરતા રહેવું જોઈએ, એ જ તેમને માટે વધારે સારું છે. આવા મોહગ્રસ્ત મનુષ્ય અહિંસા જેવા જીવનના મૂળભૂત નૈતિક સિદ્ધાંતો તથા એવા જ પરોપકારી કાર્યોમાં જોડાયેલા હોઈ શકે છે. અજ્ઞાની મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં કાર્યોને સમજી શકતા નથી અને તેથી ભગવાન કૃષ્ણ ઉપદેશ આપે છે કે આવા લોકોને વિચલિત કરવા નહીં અને આપણે આપણો કિંમતી સમય નષ્ટ કરવો જોઈએ નહીં. પરંતુ ભગવત ભક્ત ભગવાન કરતાં પણ વધારે દયાળુ હોય છે, કારણ કે તેઓ ભગવાનના હેતુને જાણે છે. પરિણામે તેઓ સર્વ પ્રકારના જોખમો વહોરે છે, એટલે સુધી કે તેઓ આ અજ્ઞાનીજનો પાસે પહોંચી જઈને તેમને માનવ માટે નિતાંત જરૂરી કૃષ્ણ ભાવનામૃતના કાર્યોમાં પ્રવૃત્ત કરવાનો પ્રયાસ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.